અમરેલીમાં ભારતીય જનતા પક્ષના નેતા ડોક્ટર ભરત કાનાબારે X પર ટ્વીટ કરી રાજ્યમાં દારૂબંધીના કાયદા પર કટાક્ષ કર્યો છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીને લઈને X પર ટ્વીટ કરી રાજ્યમાં દારૂબંધીના કાયદા પર પ્રશ્નો ઊભા કર્યા છે. ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું અને કહ્યું કે ગુજરાતમાં દારૂબંધી જેવું કંઈ નથી તેવું માનવાવાળાની સમજણ ઓછી છે, કેમ કે ગુજરાતમાં દારૂબંધીની વ્યાખ્યા અને પરિભાષા તેઓ જાણતા નથી. ભરત કાનાબારે ટ્વીટ કર્યું છે કે અહીં દારૂબંધી છે એટલે જ રાજ્યમાં દારૂની દુકાનો કે બાર ક્યાંય જોવા મળતા નથી, પણ એનો અર્થ એવો થોડો છે કે દારૂ જ ના મળે. જેમને દારૂ પીવો જ હોય તે દારૂ વગર દુઃખી થાય એવું થોડું ચાલે. ના પીવો હોય તેને ના મળે અને પીવો હોય એને આરામથી મળી જાય. આ છે અમારું દારૂબંધીનું આગવું મોડેલ. ભરત કાનાબારે દારૂબંધીને લઈને ટોણો મારતા કહ્યું કે હવે આમાં ટીકા કરવા જેવું શું છે? સાથે ભરત કાનાબારે પોતાના ટ્વીટમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને પણ ટેગ કર્યા છે. તો અમરેલીમાં ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે X પર આ ટ્વીટ કર્યું છે. ડોક્ટર ભરત કાનાબારે X પર ટ્વીટ કરીને દારૂબંધી પર કટાક્ષ કર્યો છે. દારૂબંધી જેવું કંઈ જ નથી એવું માનવાવાળાની સમજણ ઓછી છે એવું ભરત કાનાબાર કહે છે. જેને પીવો હોય છે એને આરામથી દારૂ મળી જાય છે. ભરત કાનાબારે ઉલ્લેખનીય છે કે પોતાના ટ્વીટમાં સીએમ અને હર્ષ સંઘવીને પણ ટેગ કર્યા છે.